ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
હલો સાહેબ, કેમ છો?
અરે આનંદ આનંદ છે. બોલો બોલો.
રાજકોટ મેટોડાથી બોલું સાહેબ.
રાજકોટ મેટોડા. બોલો બોલો ભાઈ.
લગ્ન માટે.
એમ, બરાબર છે. કેટલી ઉંમર કેટલી છે તમારી?
38 વર્ષ છે.
38 વર્ષ. આપણે ઓડિયો મૂકવાનો ચેનલ ઉપર?
હા, મૂકવો.
એમ, બરાબર છે. શું નામ છે તમારું?
મારું નામ છે NareshBhai KanaBhai Bardha.
NareshBhai KanaBhai
Bardha.
Bargha. Bargha,
દલિત.
દલિત સમાજમાંથી છો, બરાબર છે. ક્યાં ગામ રહેવાનું છે તમારે?
મેટોડા.
રાજકોટ મેટોડા, બરાબર છે. તમે અત્યારે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, એ જ વોટ્સએપ નંબર.
બોલો જી નંબર.
99256 13488.
99 256
256 13488.
13488. બરાબર છે. શું કામકાજ શું કરો છો?
કારખાના કંપનીમાં જોબ કરું છું. 25,000 પગાર છે મારો.
અચ્છા, બરાબર, સમજાઈ ગયું. તમારી ઉંમર 38 વર્ષ છે, તો સગાઈ લગ્ન કેવું થયેલું હતું?
હા, થઈ ગયેલું છે, એટલા માટે હું તમને કહું.
એમ નહીં, આ તમે બોલો છો તો પાછળ કંઈક પવનનો અવાજ આવે, એમ થોડાક સાઈડમાં થઈ જાવ ને,
હા, એટલે હું મારે ઘરની પાછળ ખુલ્લામાં બેઠો હતો.
થોડાક આમ સાઈડમાં થઈ જાઓ.
હા, વાંધો નહીં.
વરસાદ ચાલુ છે તમારે?
ના ના, કાંઈ નહીં.
મેટોડામાં વરસાદ નથી?
હા, અત્યારે નથી આવે છે. હું આખો દીમાં આવે, એક બે વાર આવી જાય થોડો ઘણો.
એટલે હું રાજકોટ રહું છું એટલે કહું, મને વરસાદ ચાલુ છે એટલે કહું. હા,
આવે, રેડે રેડે આવે, એક દાડો નથી આવતો.
હે, અમારે તો એક ધારો આવે તો કેમ આવો ભેદભાવ?
અમારે તો સવારે હતો, 12 વાગે આવ્યો હતો એક રેડો, પછી અત્યારે તો કઈ છે જ નહીં.
અમારે તો બહુ સારો આવે વરસાદ.
હોય કાયમ વરસાદ, ડેલી સર્વિસ આવે અને એમ કે આ સતત ચાલુ ને ચાલુ ના હોય.
એમ, સમજાઈ ગયો, સમજાઈ ગયો. બરાબર છે, બરાબર છે. હા, તો શું કહેતા હતા, તમારા સગાઈ લગ્ન થયા હતા, શું થયું હતું?
હા, થયેલા છે. મારા ઘરે 4 બાળક છે, 3 બેબી છે, એક બાબો છે.
હં
મોટી મોટી બેબી છે એ 13 વર્ષની છે, એક 12 વર્ષની છે, બે 9-9 વર્ષના ટ્વિન્સ છે.
હં હં હં.
હા,
તો તમારા વાઈફ?
મારા ભાઈ એક્સપાયર થઈ ગયા.
ઓહો, એવું છે, બરાબર છે. કેટલો ટાઈમ થયો?
2 વર્ષ થઈ ગયા.
2 વર્ષ થઈ ગયા. ઓહો, બીમાર હતા કાંઈ?
ના, એટેક.
ઓહો, એટેક આવી ગયો. ઓહો હો, બરાબર છે, સમજાઈ ગયું. એટલે હવે આ દીકરા દીકરી છે એ શું ભણે છે, શું કરે છે?
ભણે છે.
અચ્છા અચ્છા અચ્છા.
પ્રાઇવેટમાં ત્રણ ભણે છે, એક અહીંયા સરકારીમાં ભણે, ત્રણ પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે.
એમ. હે, બરોબર છે, બરોબર છે,
બે બેબી અને એક બાબો પ્રાઇવેટમાં ભણે ને એક અહીંયા સરકારીમાં ભણે.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તમે ઘરની અંદર અત્યારે એકલા જ છો, મતલબ કે તમારે બીજું કોઈ ફેમિલીમાં હારે?
ફેમિલીમાં અત્યારે તમે ચાર અને એક પાંચ જણા છે ને મારા બા છે ઉંમર લાયક.
અચ્છા અચ્છા અચ્છા. બધા રસોઈ પાણી કોણ બા કરતા છે?
અત્યારે તો બા કરે છે અને છોકરા હજી નાના છે ને બા ઉંમર લાયક છે, એટલે હવે બાથી જાજુ કઈ કામ થાય એવું છે નહીં, હજી છોકરા નાના છે.
હમ, બરોબર છે.
હવે એને ભણવાની ઉંમર છે, તો હવે એને અત્યારથી એને જો ઉઠાડી લે તો એનું ભવિષ્ય બગડે.
ન કરાય, એ તો ન જ કરાય.
હા.
ગમે એ રીતે એડજસ્ટ કરી લે પણ છોકરાઓની જિંદગી ના બગાડાય.
હમ હમ છોકરાની જિંદગી બગડે એવું.
બરાબર છે,
નકર એમ કઈ ગણતરી નથી, પણ છોકરાનો હિસાબ કરવું પડે એમ.
સાચી વાત છે તમારી. બરાબર છે,
અને આપણે એમ 40 વર્ષ હારે કાઢે બાલ બચ્ચા ન હોય ને એવી સ્ત્રી થાય એવાય ન હોય,
બરાબર છે, સમજાઈ ગયું.
બાળકો થાય ન જોઈએ અને હોય નહીં એવું જોઈએ આપણે, કારણ કે આપણે ઓલરેડી ચાર બાળકો છે જ.
બરાબર છે. એટલે તમારે હવે બાળક વાળું તો જોતું જ નથી. બરાબર છે. મકાન?
ઉંમર લાયક હોય અને મકાન બે જગ્યાએ છે મારે.
હમ હમ. એમ, બે મકાન છે.
બે મકાન છે, બે રૂમ ઓસરી વાળા.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
મારે મોરબીમાં મકાન છે એક
હા હા.
અને એક અહીંયા છે મેટોડા.
એમ એમ, બરાબર.
હા.
એટલે આમ તો મોરબી ગામ છે આમ તમારું?
એક ના ના,
તો મોરબીમાં કેમ મકાન?
મારા સસરા અહીંયા હતા ને ત્યારે મેં લીધેલું હતું અહીંયા પલોટ.
એમ, સસરાના ગામમાં લીધું હતું મકાન.
અહીંયા પલોટ લઈ ત્યાં તારી ભાડે છે મારું મકાન. ત્યાં મારે બે રૂમ ઓસરી વાળા બે છે,
અચ્છા, એટલે ક્યાં ભાડે છે?
ત્યાં જ મોરબીમાં જ ભાડે દઈ દીધું. 3-3 હજાર રૂપિયા ભાડું, હા ભાડે દઈ દીધું.
અચ્છા, તમે ભાડે આપી દીધું.
ત્યાં હું રહેતો નથી, રહું છું મેટોડા, સમજો.
હા, બરોબર છે. સમજાઈ ગયું આખી વાત. એટલે કે મેટોડા એટલે રાજકોટ મેટોડા કયો છો ને તમે?
હા, રાજકોટ મેટોડા,
હાજી હાજી હાજી, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે.
ત્યાં ભાડે દઈ દીધું.
હા, પણ એમ જ હોય ને, તો ખોટું ખોટું બંધ પડ્યું હોય તો મકાની હચવાય.
હા, ત્યાં એ ભાડે દેવા જ મેં બનાવ્યું હતું. આપણે રહેવાની ગણતરી હતી નહીં, આપણે સાઈડમાં ઇન્કમ થાય.
હા હા, બરોબર છે. આ એક પ્રકારનું ઇન્કમ માટે પ્રોપર્ટી આપણી જમા રહે, પૈસા હોય તો વપરાઈ જાય.
હા, આપણે આપણને હાથ પૈસા હોય તો વપરાય જાય.
આ વસ્તુ છે અને આ વસ્તુ છે આજીવન છે, ભાડું મળે અને ભવિષ્યમાં મકાન વેચો તો કિંમત પણ કિંમતે વધે, કિંમતે વધે.
આ વસ્તુ તો આપણને આજીવન છે અને આપણને ભાડું મળે ને અને ભવિષ્યમાં કિંમત થાય જેમ જેમ આગળ જાય એમ. હા,
બરાબર છે.
એટલે એ મેં બે વાર એમ બનાવી, એક વાર તો વેચાઈ ગયું હતું, પાછું મેં બીજી વાર પલોટ લઈને બનાવ્યું, આ બે વાર બનાવ્યું.
હે, લે વેચે કરો છો પાછા.
હા, એક વાર તો વેચાઈ ગયું, કારણ કે મેં ઓલા પાડી નાખે એમ હતા, હેવી લાઈન હતી ને
<laughs> હા હા
એ ઓલા મોટા તાર વાળી હેવી લાઈન હતી પાવરની, એની નીચે આવતું હતું તો પાડી નાખે એમ હતા.
હા,
નોટિસ દઈ ગયા હતા, પછી મેં વેચી નાખ્યું એ મકાન.
એમ.
પછી એથી આગળ થોડુંક પલોટ લઈને ત્યાં મકાન બનાવ્યું.
પછી એમની તમે તો વેચી નાખ્યું, ઓલાને પાડી નાખ્યું છે ને?
ના, એને પડ્યા નહીં પછી.
એમ
ના, નોટિસ દીધી પછી. આ તો બસ રાજકીય હોય ને, કારણ કે જાજુ 2, 3, 4 હજાર માણસ અહીંયા આવીએ છે, મગર જો પાડે ને તો પછી એનું રાજકીય હોય એટલે પછી એ બધા કરી નાખે.
બરોબર.
અમે ન પાડવા ન દીધા, રહી ગયા.
હે, સારું કર્યું.
પછી તો મને પસ્તાવો થયો.
ઓલા બિચારાને પૈસા એને ભલે તો પસ્તાવો થયો તમને વેચ્યા પછી, પાડી નાખ્યો તો તમને પસ્તાવો ન થાત તો ઓને થાત પસ્તાવો.
હા હા. તો મને થાત, તો ને થાત. હા.
સારું સારું, એને બિચારાને મકાન થઈ ગયું ને. બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
કોઈ વાંધો નહીં સાહેબ. આપણે ચાર બાળકો છે, એ બાળકોની દેખરેખ રાખવાના. આપણે કાંઈ કામે ક્યાંય જવાનું થાય નહીં, સમજો ને. આપણે ઘરનું કામ કરે, મારા બાળકોને રાખે.
હલો, હા, આપણે તમારો, હા બોલો બોલો.
હા, એવું કોઈ પાત્ર, હા, એવું પાત્ર હોય તો સાહેબ કહેજો આપણને, બરોબર?
ના ના, કોઈ વાંધો નહીં, તમારો આપણે ઓડિયો મૂકશું કે જેને કાંઈ સંતાન ન હોય અને તમારે ઓલરેડી 4 સંતાન તો છે જ, બરાબર છે?
ઓકે. હા હા હા
કોઈ એવું તમને પાત્ર મળે, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા. ઓકે સાહેબ.
અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ અન્ય સમાજ હોય તો હાલે તમારે?
શક્ય હોય તો સાહેબ દલિત જ સારું, પણ તોય હાલે ખરું.
બરાબર છે, બરાબર છે. તમારે દલિત સમાજની વધારે ઈચ્છા છે.
હા.
અને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈને
ના ના, એ તો હું તૈયાર છું સાહેબ.
પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા.
એમ આપણે જારમાં આવીએ એમ નથી.
બરાબર છે, બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
હા હા.
હા હા. અને તમારી ભણતર એક પૂછતા ભૂલાઈ ગઈ છે, કેટલું તમે ભણ્યા છો કેટલું?
હું સાહેબ ભણેલો તો છું 8 સુધી.
અચ્છા, 8 ભણેલા છો.
હા, 8 જ ભણેલો છું.
બરાબર છે, બરાબર છે. બીજું તમારે કાંઈ જમીન કે એવું કાંઈ ખરું તમારે?
અત્યારે આપણે જમીન 1 એકર છે સાહેબ આપણે જમીન.
અચ્છા અચ્છા અચ્છા, 1 એકર જમીન છે. તો એ વાવેતરને કઈ રીતે તમે આપી દો છો?
હા. એ હું વાવતો નથી, મારા ભાઈ મોટા ભાઈને વાવવા દઈ દઉં છું.
બરાબર, એમની કાંઈ આવક થાય?
અત્યાર સુધી વાવતો હતો, અત્યાર સુધી વાવતો હતો, પણ હવે કારણ કે હું એકલો થઈ ગયો એટલે પછી હવે નથી વાવતો.
બરાબર છે, બરાબર છે. એકલા થઈ ગયા ને નોકરી તમને મળી ગઈ છે એટલે તમે તમારી રીતે
નોકરી તો મારે હું 15-20 વર્ષથી એક ને એક કંપનીમાં છું.
છો તમે, બરાબર છે.
15 વર્ષ ઉપર થઈ ગયા. મારું બધું સારું છે, મારા શેઠ સારા છે, બધી રીતે આપણને સપોર્ટ કરે.
સરસ સરસ. પછી આ જે જમીન છે એમની કાંઈ આવક થાય છે? તમે આપી દો છો ભાઈને તો કાંઈ આવક થાય છે તમારે?
આ આવક થાય વર્ષે થાય પણ 40-50 હજાર રૂપિયા મળે મને
સરસ સરસ સરસ, બરાબર છે. એટલે આડો બીજો આપણો ઘરનો ખર્ચો હોય એ નીકળી જાય.
વર્ષે. હા, વરો તો હું વાવું છું. આ વર્ષે તમે વાવી નથી, મારા ભાઈને કીધું તું જ વાવ, કારણ કે મારે પહોંચાય એમ છે નહીં.
વાહ,
મારા છોકરાનું બધું
બરાબર છે,
મારી ઉપર આવી ગયું ને એટલે કીધું આ એક વર્ષ તું વાવી લે, પછી આવતા વર્ષે હું મારી રીતે વાવી લઈશ.
સાચી વાત. વાહ વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે. ના ના, બહુ સારી વાત છે.
બાકી મારે ઘણું સાઈડમાં હું કેટલું કરું છું, ઘરે કામ લઈ આવતો.
કામ કરો છો સાઈડમાં?
હા, અત્યારે તો કોઈ છે નહીં, બાકી મારે ઘરે મારે હું 3-4 જણા રાખીને કામ કરાવતો.
એ બરાબર છે. હે વાહ વાહ,
મારા ઘરના હતા ને ત્યારે તો હું એ કરતો.
સાચી વાત છે. તમને સમય મળતો, મતલબ કે આવું બધું તમે કામ કરી શકતા.
હમ હમ અને અત્યારે જો થઈ જાય ને પછી તો એ રીતે જ કરવું છે.
બરાબર છે. ભલે ભલે.
મારે કારખાનેથી મને એવો માલ દે કાચો, અહીંયા ઘરે પેકિંગ કરવાનું હોય.
હા, બરોબર છે. કામ કરી આપો.
હા, એટલે એ કોઈક એવું પાત્ર હોય તો કહેજો સાહેબ.
ના ના, બરોબર છે. ના ના, 100%, 100%.
હા
ચોક્કસ ચોક્કસ આપણે ઓડિયો મૂકશું અને જેટલું સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે કોશિશ કરશું.
હા, બસ.
બરાબર છે.
ભલે ગરીબ માણસ હોય, આપણે વ્યવસ્થિત છે, સમજાણું.
બસ.
મારે વ્યસન એક ફાંકીનું છે, બાકી બીજું કોઈ અમારે કે અમારા પરિવારમાં કોઈને બીજા વ્યસન છે નહીં.
વાહ વાહ વાહ. નિર્વ્યસની છો, ખાલી એક ફાંકીનું એક છે તમને, બાકી કોઈ વસ્તુ નથી.
આ ફાંકી છે એ આપણે ચોખ્ખું કહી દઉં.
ના, બરોબર છે. ના, સારી વાત છે, સારી વાત છે.
હા,
ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
ભલે ભલે સાહેબ, ભલે.
હાજી હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.